શહેરના અકવાડાથી અવાણિયા જવાના રસ્તા ઉપર બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા બંનેને ગંભીર ઈજા થતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ભાવનગરના ઘોઘા રોડ પર અકવાડાથી અવાણિયા તરફ જવાના રોડ પર બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જે અકસ્માતની ઘટનામાં બે લોકોને ઈજા પહોંચી હતી, જે બંનેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા અને પોલીસને જાણ કરાતા પોલીસ ઘટના સ્થળે આવી વધુ તપાસ હાથ ધરી હતી.
એક આ.
મારે તો ડીએસપી આવતો એટલે આ બધું યાર તમે શેઠને કીધું કે એ ભાઈ, હાથ અંદર લેવડાવો.